અમરેલી જિલ્લાના જાફરાબાદ શહેરમાં આવેલી તુર્કી મોહલ્લા લાઇટ હાઉસ રોડના વિસ્તારમાં વર્ષ બે વર્ષ પહેલાં પાણીની પાઇપલાઇન માટે રોડ તોડવામાં આવ્યા હતા એ રોડને ફરીથી રિપેર કરવામાં આવતા નથી તેના કારણે શહેરીજનો મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી તેમજ થોડા દિવસો પહેલાં એક આવેદનપત્ર મામલતદારને આપવામાં આવ્યું હતું જાફરાબાદ શહેરમાં નગરપાલિકાની પ્રી મોનસૂન કામગીરી માત્ર કાગળ ઉપર જ હોય તેવું લોકો જણાવી રહ્યા છે જાફરાબાદના તુર્કી મોહલ્લા વિસ્તારમાં આવેલ સોસાયટીમાં એકાદ વર્ષ પહેલા ખોદકામ કરાયેલ એની એની એ પરિસ્થિતિમાં ગટરનું કામ અધૂરો મુકાતા ગટરના પાણી રોડ ઉપર આવતા અને આ વિસ્તારમાં રોગચાળો ફેલાવાનો ભય છે

મારું નામ ઉર્ભાઈ અબુ થયમ શું તકલીફ છે બેન અમારે છે ને શેરીમાં બાર મહિના થી પાણી ની લાઈન દેવા માટે એનું રોડ કટિંગ કર્યું તો બરોબર પાણી બી નું આપ્યું કે રોડ બી પાછો રિપેર નો કર્યું તો એની વજે થી આ ગટરું ના બધી પાણી વરસાદ નું એક પાણી એના વજે થી અમારી શેરી માં નાના મોટા બધા બીમાર છે ગરીબ વસ્તી છે બરોબર બીમારી માં નું કરે કે પેટ નું કરે અમારી આટલી વિનંતી છે કે જેમ બને એમ સફાઈ કામ સાફ કરે કેમ કે એક તો કચરા બી અહીંયા દુનિયાનો છે બરોબર આ જંગલ ખાતો એક સાવ દીપડાની બીક રાત અસુર અમારા બાલ બચ્ચા બહાર નીકળી નથી શકતા હા ને આ ગટર જોઈ લે પેલા હાલો દેખાડું હમણાં કેમ કે ચાલીસ એની કર્મચારી રાખ્યા છે છતાં બી કોઈ માણસ અહીંયા આવતા નથી જો આ ગંદકી સાફ પીછું સાવ દીપડા

આ લાઈટો લાઈટો બી રાતના નથી રહેતી એક દિવસ જાય જાય ને પંદર થી લાઈટ ન હોય